માંડવીનગર ભારતીય જનતા પાર્ટીની કાર્યશાળા મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષતામાં યોજાઈ. વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ 11 વર્ષ સંદર્ભ માંડવીનગરની મંડળ કાર્યશાળા આજરોજ માંડવીનગર ખાતે માનનીય મંત્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબના કાર્યાલય અને તેમની અધ્યક્ષ સ્થાને યોજાઈ. surat જિલ્લા કાર્યશાળા ઇન્ચાર્જ કિશનભાઈ પટેલ વિકસિત ભારતના અમૃતકાળ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અભ્યાસ 11 વર્ષનો પૂર્ણ થયેલ જેની માહિતી આપી. પ્રદેશમાંથી આવેલા કાર્યક્રમને વિસ્તૃત માહિતી પૂરી પાડી. કાર્યક્રમના અધ્યક્ષ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા વિકસિત ભારત અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના 11 વર્ષના સુશાસનની વિવિધ સિદ્ધિઓ જાણકારી આપી હતી. surat જિલ્લા મહામંત્રી ઝોન પ્રભારી રાજેશભાઈ પટેલ, surat જિલ્લા ભાજપા મહામંત્રી, કાર્યક્રમના જિલ્લા સંયોજક કિશનભાઈ પટેલ, સહસંયોજક મોહનભાઈ આહિર, કમલેશભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, surat જિલ્લા ભાજપ મંત્રી, કાર્યક્રમના સંયોજક આશીષભાઈ ઉપાધ્યાય, માંડવીનગર પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, મહામંત્રી વિજયભાઈ પટેલ, કાર્યક્રમના સહસંયોજક શાલીનભાઈ શાહ, માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, કારોબારી અધ્યક્ષ અને કાર્યક્રમના સહસંયોજક કિરીટભાઈ પટેલ તેમજ સંગઠનના હોદ્દેદાર, ચૂંટાયેલા સભ્યો, શક્તિ કેન્દ્રના સંયોજકો હાજર રહ્યા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.